પોદળો ભોળા દાદા ને માથે રે બાંધવો, પોદળો રે પોદળો પાડીનો પોદળો. તમે જોવો, ભોળા દાદા ને માથું દુખે ને તે પાડીનો પોદળો લેવા ગયો તો.
એ હાલ ને હા હાલ ને, હું લેવા ગયો? કાલનું માથું બહુ દુખે છે. એટલે આ થાળી હું કામ લાવ્યો? મારે નજર નથી બાંધવી.
એ નજર બાંધવા થાળી ના લાવ્યો, એ થાળીમાં પાડીનો પોદળો લાવ્યો તમારા માથામાં સોપડવા.
તો પોદળો હું કામ લાવ્યો?
એ તમારા માથામાં ટાઢું ટાઢું લાગે ને એટલે. ઓય બાપા,
ના રે ના, મારે કાંઈ માથામાં પાડીનો પોદળો લગાડવો ના, તો તો મારા વાળ નો બગડી જાય.
એ હારું તો ધૂળ પલાળીને માથામાં લગાડજો.
ના રે ના, ધૂળાઈ નથી લગાડવી.
તો પણ કાલ મેં તમને કીધું તું વાહનમાં વયા જાવી, ત્યારે માન્યા નહીં. 7 કિલોમીટર હાલીને ગયા ને તડકાના 7 કિલોમીટર હાલીને આવ્યા પછી માથું દુખે જ તેને.
પણ એટલે વાહનમાં બે આવું તું તે, પણ વાહન વાળાએ 40 રૂપિયા આપણું બેનું ભાડું કીધું. કેમ 40 રૂપિયા દેવા?
તે બેયનું 20-20 રૂપિયા તો ભાડું લે જ તેને.
ના રે ના, તારે તો કેવું જ છે ને, 40 રૂપિયા કેમ થાય તને ખબર છે?
હા મને ખબર છે, સોગડે ને મીંડે 40 થાય. ઓય બાપા,
એટલે એમ તો મને ખબર છે, છોકરે મીંડે 40 થાય. 40 રૂપિયા કમાવ ને તને ખબર પડે કેમ 40 રૂપિયા થાય.
એ તો હારું માથું પકડીને બેહો, મને ક્યાં માથું દુખે.
કાંઈક બીજું વિચાર ને, એનથી માથું મટી જાય.
સા લઈ આવું, સાથી માથું મટી જાહે.
આ સા લઈ આય જા. તમે જોવો, હમણાં હું સા પીવ ને એટલે ફટ દઈને માથું મટી જાય કે નહીં?
લ્યો ભોળા દાદા હાથ આમ રાખો.
હું લાવ્યો?
એ સાની ભૂકી. ઓય બાપા,
એટલે આ સાની ભૂકી નહોતી લાવવાની, સા બનાવી લાવવાની હતી.
પણ બનાવેલી સા તો તમે હમણાં જ પીધી, તો તો માથું મટી ન જાય.
તો એટલે માથું તો બહુ દુખે.
એ હારું તો ઘડીક હુઈ જાવ તો માથું મટી જાય.
આ એમ કરું લે, ઘડીક હુઈ જાવ તો માથું તો મટી જાય.
ભોળા દાદા, એ ભોળા દાદા, એ હું જોતો થો, મેં કીધું ઊંઘી ગયા એમ.
શું છે? એમ ઘડીક વારમાં થોડી ઊંઘ આવે તુંય તે.
એ હારું ભોળા દાદા, એ માથામાં કાંઈ ફેર પડ્યો?
શું છે? એટલે તું સાના માનો બે ને, એમ ઘડીક વારમાં થોડું માથું મટી જાય. હવે દેકારો કરમાં, જા તું વાડીમાં આટો મારવા વયો જા.
એ હારું હું ક્યાં કાકા વાડીએ બેહવા વયો જાવ.
હા જા, ચહાન વાડીએ વયો જા, અહીંથી દેકારો કરતો જા, મને શાંતિથી હુવા દે. અહીંયા દેકારો કર્યા કરે.
હે તો જોવો ને ભોળા દાદા તો હુતા.
કેમ ઉભા રહી ગયા? હા તો ભલે હુતા, હાલો જગાડવી.
હાલો હાલો
આપણે આવીને હુઈ જાય એમ થોડું હાલે.
ભોળા દાદા, એ ભોળા દાદા બોલો, લ્યો બોલાય ની.
આપણને જોઈને ખોટો ખોટો હુઈ ગયા લાગે.
હા હા એવું જ લાગે. જોવો ને ખાટલો યાર ફેરવી નાખેલો છે.
હું બોલ્યા?
ખાટલો ફેરવી નાખ્યો એમ બીજી જગ્યાએ.
હાલો ને તો આપણે ખાટલો ફેરવી નાખવી.
હાલો હાલો ક્યાંક તરીકે મૂકી આવી.
બસ લ્યો, અહીંયા ખાટલો રાખી ગયો. આ પરથી જાગતા નતા ને, હમણાં અમથાભાઈ જગાડે કે નહીં જવો તમે.
હા હા અમથાભાઈ હમણાં એક બે ધોકા મારશે ને એટલે જાગી જાહે.
હાલો આપણે હંતાઈ જાવ. મમરાભાઈ અહીંયા હંતાઈને જોવી.
હા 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 અહીંથી જોવી અમથાભાઈ કેટલાક ધોકા મારે નહીં.
ઈ આમ અમથાભાઈ તો આવ્યા.
તો તો હવે હમણાં જામશે.
હે, મારી વાડીમાં કોણ હતું?
હે, આ તો ડોહો. એ ડોહા, એ ડોહા,
એ હુવા દને, હું દેખાડો કર્યા કરે? ઓ બાપા,
તારી 500 વીઘા જમીન મેકીને અહીંયા મારી વાડીમાં હું આવ્યો?
હે તારી વાડી છે?
હા,
હું પણ મારી વાડીમાં હૂતો તો તારી વાડીમાં કેમ વહી આવ્યો?
ઈ મને શું ખબર? હાલ હાલો મને તારી વાડીએ.
એ હારું, વયો જાઉં છું, દેખાડો કરીમાં.
અહીંયા હુવા આવી આવો, જાણે પોતાની જગ્યા હોય એમ. લ્યો, આજ તો ખાટલો લઈને અહીંયા હુવા આવ્યા, કાલ તો અહીંયા ઝૂંપડી બનાવશે.
મમરાભાઈ બરાબર જામી નહીં હું અમથાભાઈ એક જ દોલ મારી.
પણ ભોળા દાદા જાગી તો ગયા.
અને હવે હંતાઈ જાવ.
કાંઈ સમજાણું નહીં, મારી વાડીમાં હૂતો તો અરે અમથાની વાડીમાં ખાટલો કેમ પગી ગયો? હા, માથું દુખે ને એમાં મગજ ફરી ગયેલું છે. લાય હુઈ જવા દે.
મમરાભાઈ ભોળા દાદા પાછા આવીને હોઈ ગયા.
હા, તો હાલો ને પાછા અમથાભાઈ વાડી મૂકી આવી.
હાલો હાલો પાછા મૂકી આવી.
હુઈ ગયા છે કે જાગતા હશે?
એ ઊંઘમાં જ લાગે જવાને, ઊંઘી ગયા લાગે.
તો હાલો જાવી.
હાલો બસ અહીંયા મૂકી દો. હાલો આપણે હંતાઈ જાવી પાછા. આ વખતે તો અમથાભાઈ આવશે ને એટલે ઢેબી જ નાખશે.
હા હા, ઓલી વખતે એક જ ઢોલ મારી હતી ને, આ વખતે બે ત્રણ ધોકા મારશે તે.
એ આમ આવ્યા અમથાભાઈ.
તો જો બકુલભાઈ આવ જામશે.
હે, ડોહો પાછો મારી વાડીમાં આવીને હુઈ ગયો. એ ડોહા, મારી વાડીમાં આવીને હું કામ હુઈ ગયો?
હવે તારી વાડીમાં ક્યાં હૂતો? મારી વાડીમાં હૂતો.
હવે ડોહા, આમ આખું ખોલીને જો, મારી વાડી છે.
હે તારી વાડી છે? પણ હું તો મારી વાડીમાં હૂતો તો અહીંયા કેમ વહી આવ્યો?
એ મને શું ખબર?
પણ તું ભાડે એમ તો ખાટલો લઈને મારી વાડીમાં ગયો તો ખાટલો અહીંયા પાછો કેમ વહી આવ્યો?
ઈ ડોહા, મારે કાંઈ સાંભળવું નથી, તું ખાટલો લઈને તારી વાડીમાં વઈ જા.
એક કામ કરીને આમ થા, એ તું ખાટલો લઈને મારી વાડીમાં હું અહીંયા હંતાઈને જો કો ખાટલો ફેરવી નાખે છે.
હું એ હારું.
જા જા, ગોદડું ઓઢીને હુઈ જા એટલે કોઈને ખબર ન પડે આમ તો હું તો એમ.
એ હો,
અહીંયા હંતાઈને જોવું છે. એક તો માથું બહુ દુખે અને કોઈ ખાટલો ફેરવી નાખે.
ડોહો હાસુ બોલે ખોટું બોલે હમણાં ખબર પડી જાહે.
મમરાભાઈ હવે ન જવાય હો, અમથો ગોદડું ઓઢીને હું
હવે નો જ જવાય ને, ભોળા દાદા હંતાઈને જોવે. હવે તો આપણને ઢીબી નો નાખે.
તો પણ અહીંયા ક્યાં સુધી બેસું?
ઘડીક બેહવી.
આ તો કાંઈક વિચારો કેમ સટકવું ઈ.
લ્યો બોલો, ભોળા દાદા તો હજી હુતા. ભોળા દાદા માથામાં કાંઈ ફેર પડ્યો? ભોળા દાદા, હે આમ તો હુતો.
ઓય બાપા,
તું અમારી વાડીમાં હું કામ હુતો? ઓય બાપા,
તને ખબર છે હું અહીંયા હું કામ હું તો?
હું કામ હુતો? ઓય બાપા,
પણ તું ઘડીક મોડો આવ્યો હોત તો અમથાને મેં હુવાનું કીધું તું.
હું કામ અમથાને અહીંયા હુવાનું કીધું તું?
એ કોક ખાટલો ફેરવી નાખે છે.
એટલે
એ ઘડીક અહીંયા હું હૂતો તો ઘડીક અમથાની વાડીમાં હૂતો.
લ્યો બોલો, તમે ખાટલામાં હુતા હોય તો ખાટલો અમથાની વાડીમાં જાય.
હા,
તો એક જણાથી ખાટલો ન ફરે હો ભોળા દાદા.
ઈ જોવા હાટું થઈને તું અહીંયા હું તો થો.
તો તો કોક ખાટલો ફેરવીને ક્યાંક હંતાઈ જાતું હશે. ઈ આમ આંબામાં બકુલભાઈ મમરાભાઈ બેઠા.
એ ને કેમ બેઠા?
એ ખાટલો ખાલી નતો એટલે.
અને અહીંયા સાયો હારો હતો એટલે.
એ અહીંયા હૂતો.
એ હારું.
તમે ખાટલો ફેરવી નાખતા હતા કા?
ના ના, અમને તો ખબર નથી. ઓય બાપા,
ખોટું હું બોલો? એમ પવ્યો તો મારી હું મસ્તી કર્યા કરે.
ઓય બાપા, એ ભૂલ થઈ ગઈ બસ.
હવે જાવા દે, તું તાર ઘર ભેગો થઈ જતા, મારી વાડીમાં ન કરતો.
એ હારું.
દરરોજ સાસ લઈ જાય તો મારી મસ્તી કર્યા કરે. મમરાભાઈ, તમે તમારી દુકાન ભેગા થઈ જાવ, જાઓ.
ભોળા દાદા, મને તો બકુલભાઈ શીખવાડતા હતા ને એટલે હું ખાટલો ફેરવતો હતો, નકર હું કોઈ દી તમારી મસ્તી કરું?
હા તો હાચું.
હે ભોળા દાદા, માથું દુખતું મટી ગયું?
હું માથું દુખતું મટી જાય? આવડાને મને ક્યાં હુવા દીધો?
તો હાલો ને ગાંડા સાહેબ પાસે દવા લઈ આવી.
હારું હાલો.
ડોહો તો હાસો માણસ છે. બકુલભાઈ ને મમરાભાઈએ તમને બધાડે.
લ્યો બોલો, કોઈ પેશન્ટ આવતા નથી અને મારે દવાખાનું બંધ કરીને કઈ જવાતું નથી. કોને ખબર ક્યારે પેશન્ટ આવી જાય.
ઈ ગાંડા સાહેબ બેઠા જ છે ને.
શું થયું દાદા?
એ સાહેબ, માથું બહુ દુખે છે.
માથું દુખે છે?
હા.
શું ખાધું તું?
કાંઈ નથી ખાધું.
હવે ખોટું હું બોલો, હમણાં માર તો ખાધા હતા.
તમે સારા બના બેહો ને.
હે, લડાઈ ઝઘડાનો મામલો છે?
ના ના સાહેબ, ઈ મસ્તી કરે.
હા તો ઠીક. મગજમાં તો બહુ ગરમી ચડી ગયેલી છે. શું
એ કાલ બાર ગામ હાલીને ગયા ને આવ્યો ને તે તડકો લાગી ગયો.
ઓપરેશન કરવું પડશે?
હે, ઓપરેશન કરવું પડશે?
હા.
પણ માથું દુખે એમાં સાહેબ થોડું ઓપરેશન કરવાનું હોય?
તમે ડોક્ટર છો કે હું ડોક્ટર છું?
એ તમે.
તમને ખબર પડે કે મને ખબર પડે?
એ તમને.
તો ઓપરેશન તો કરવું જ પડશે.
ભોળા દાદા, ઓપરેશન કરાવી નાખો ને.
એ હારું.
ચલો આવી જાઓ ઓપરેશન રૂમમાં.
હે મમરાભાઈ, બહાર કેમ લાઈટ ચાલુ થઈ?
એટલે એ તો ઓપરેશન ચાલુ થયું હોય ને એટલે લાઈટ ચાલુ થાય.
ઠીક. હે મમરાભાઈ, લાઈટ કેમ બંધ થઈ ગઈ?
હે, લાઈટ બંધ થઈ ગઈ?
હા.
તો તો ભલે કરી હું.
એટલે
મને તો લાગે ભોળા દાદા ગયા.
હે ભોળા દાદા પૂરું થઈ ગયું છે.
હા, તો જ લાઈટ બંધ થાય.
કોણ રડે છે?
આ ભાઈ.
શું કામ રડો છો ભાઈ?
ઓપરેશન ની લાઈટ બંધ થઈ ગઈ ને એટલે.
એ તો લાઈટ વહી ગઈ એટલે લાઈટ બંધ થઈ ગઈ, બાકી દાદાને કાંઈ નથી થયું.
તો વાંધો નહીં.
હવે છે ને ઓપરેશન શરૂ હોય ને ત્યારે અવાજ નહીં કરતા.
એ હારું.
હું તું એટલે ઘડીકમાં રોવા મળે.
પણ તમે મને વવડાવ્યો, તમે કહો ભોળા દાદા પૂરું થઈ ગયું છે.
પણ અહીંયા મને થોડી ખબર પડે, મેં તને ખોટું ખોટું કીધું ત્યાં તું રોવા માંડ્યો.
એ હારું.
Operation success, operation success. હવે દાદાને આખો ઉનાળો ગરમી નહીં થાય.
હે, ભોળા દાદા ક્યાં ગયા?
અરે તમે લઈને આવ્યા એ તો દાદા છે.
હે ભોળા દાદા માથામાં ટકો કરી નાખ્યો તમે?
હા, એની ખોપરી ખોલીને અંદર બરફનો ટુકડો મૂક્યો છે.
માથાનું ઓપરેશન કરી નાખ્યું?
માથું દુખતું હતું તો માથાનું ઓપરેશન કરવું પડે ને. દાદા 25,000 રૂપિયા આપો.
હે, 25,000 રૂપિયા?
હા, તમારા મગજમાં આવડો બરફનો ટુકડો મૂક્યો છે.
એટલા બરફના 25,000 થોડા હોય?
પણ દાદા બરફના તો હું પૈસા ગણતો નથી, ઓપરેશનના જ ગણું છું. નહીંતર તો 25,000 ને 5 રૂપિયા થાય. ચલો 25,000 જમા કરાવો.
તો એટલા બધા થોડા હોય સાહેબ?
જો દાદા ટેન્શનમાં નહીં રહેતા, હસતા રહો, નહીંતર બરફનો ટુકડો ઓગળી જશે. હા બસ, દાદાને હસાવતા રહેજો, નહીંતર બરફનો ટુકડો ઓગળી જશે તો પાછું ઓપરેશન કરવું પડશે.
એટલે દાંત તો કાઢો તો મને તો દાંત આવે, બરફનો કટકો તો ન વાગડે.
ભોળા દાદા પૈસા આપી દો.
25,000 પૂરા છે, ગણી લ્યો.
જુઓ 15% લીધા છે.
હે, 15 ટકા?
હા.
હે, ભોળા દાદાના માથામાં તો કાન ખજૂરો દોર્યો એવું લાગે.
એ જે દોર્યું હોય એવું લાગે, દાંત કાઢો.
ડોક્ટર સાહેબ, પણ તમે ઘણા વધારે પૈસા લીધા હો.
એમાં એવું છે, દાદાના મગજમાં બરફનો ટુકડો મૂક્યો છે તો પૈસા તો થાય ને.
એ હારું.
પણ સાહેબ, એટલા બરફના ટુકડાના કાંઈ એટલા બધા પૈસા થોડા લેવાય.
હાલો હાલો, આપણે હાલતો થઈ વાડીએ હાલો.
હે ગાંડા સાહેબ, દાદાને પાછું કેદી બતાવવા આવવાનું છે?
એ દાદા, હસતા રહેજો તો નહીં આવવું પડે.
એ વાંધો નહીં.
પેશન્ટ આવે ત્યારે એક પેશન્ટ કાફી છે હો.
હે, ભોળો દેખાતો ના, ક્યાં ગયો છે? એ અમથા, અહીંયા આવ તો. અમથાને પૂછી લો, એને ખબર હશે.
હું છે કે કાકા?
ભોળો ક્યાં ગયો તને ખબર છે?
એ એને માથું દુખે ને એટલે દવા લેવા ગયા.
હવે માથું દુખે એમાં ભોળો થોડો દવા લે એવો છે.
ઈ આમ આવ્યા.
હે, શું છે આ બધું?
એ ઓપરેશન કરાયું.
હવે ખોટું હું બોલે, ઓપરેશન કરાયું હોય ઈ માણસ થોડો દાંત કાઢે.
પણ જોતો નથી, માથામાં 15 ટાંકા આવ્યા.
તો પણ દાંત હું લેવા કાઢે?
એ ડોક્ટર સાહેબે એને દાંત કાઢવાનું કીધું. એને ઓપરેશન કરીને બરફનો કટકો મૂક્યો. દાંત નો કાઢે ને તો બરફ ઓગળી જાય એટલે.
હે મમરાભાઈ, હાસું છે?
હવે અમથાભાઈ જોવો તો ખરા, ભોળા દાદા માથામાં 15 ટાંકા આવ્યા, તમને નહીં દેખાતા?
પણ ટાંકા તો હું ભાળું જ છું, પણ દાંત કાઢવાનું કીધું એ હાસું છે એમ?
હા, ડોક્ટર સાહેબે દાંત કાઢવાનું જ કીધું.
તો ભોળાને દાંત કઢાવો.